રાજકોટના થોરાળાના યુવક નીતિન સોલંકીની હત્યાનો બનાવ પ્રકાશમાં આવ્યો હતો. બે મિત્ર કરણ રાઠોડ અને મનોજ ઉર્ફે બિસ્લેરી મકવાણાએ જ હત્યા કરી હતી. એક આરોપી મનોજ મકવાણાની પોલીસે ધરપકડ કરી છે. મૃતકની પત્ની સાથે આરોપી કરણ રાઠોડને સંબંધ હોવાની શંકાને લીધે માથાકૂટ થઈ હતી. માથાકૂટ થતાં મૃતક નીતિન સોલંકીએ બીજા દિવસે જોઈ લેવાનું કહ્યું હતું. ડરના કારણે આરોપી મનોજ અને કરણે નીતિનને બોલાવી પથ્થરોના ઘા ઝીકી પતાવી દીધો હતો. બીજો આરોપી કરણ રાઠોડની હાલ શોધખોળ ચાલુ છે. ગત વીસ તારીખે આજી નદીના પટમાંથી મૃતદેહ મળી આવ્યો હતો. મૃતક અને બંને આરોપીઓ મિત્રો હોવાનું સામે આવ્યું હતું.
ગઈ તારીખ વીસ સાત બે હજાર ચોવીસના રોજ થોરાળા પોલીસ સ્ટેશનના આજી ડેમ નદીના કાંઠે એક પુરુષ ઈસમની લાશ મળેલી, જે ઉપરોક્ત લાશ મરણ જનાર નીતિન ઉર્ફે નિખિલ ઉર્ફે નાથો સોલંકીની હતી. અને એ બાબતે તપાસ કરતા એમના જે મિત્રો છે બે, મનોજ ઉર્ફે મનિયો બિસ્લરી મકવાણા તથા અન્ય કરણ હેમંત રાઠોડ, તેઓએ તેનું ખૂન નિપજાવી મૃત્યુ કરેલ હતું. જે બાબતે થોરાળા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો ત્રણ એક તથા ચોપન મુજબનો ગુનો ત્રેવીસ તારીખે દાખલ કરેલ. અને ઉપરોક્ત બનાવ એવો હતો કે આ કામના જે કરણ હેમંત રાઠોડનાઓને શંકા હતી કે મરણ જનાર નીતિન છે, એની પત્ની સાથે, નીતિનને એવી શંકા હતી કે એની પત્ની સાથે કરણને સંબંધ છે એવો શંકા હતી. એના આધારે એમનો ઝઘડો થયેલો અને ત્રણે ત્રણ મિત્રો હતા અને એ દરમિયાન ઝઘડામાં નીતિને એવું કીધું કે ભાઈ, આવતીકાલે હું તને જોઈ લઈશ, એટલે આમને ડર લાગતો એમને બંને મનોજ અને કરણ બંને ભેગા થઈ એનું મૃત્યુ નિપજાવેલું પથ્થર મારીને માથામાં અને મોત નિપજાવેલ. જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરેલ છે, થોરાળા પોલીસ સ્ટેશન, અને આ કામના આરોપી છે મનોજ ઉર્ફે બિસ્લરી મકવાણા, એને અટક કરવામાં આવેલ છે.
સર, આ હત્યા પાછળ કેટલા આરોપીઓ?
અન્ય એક આરોપી છે.
હા, બે આરોપી છે, બીજો આરોપી વોન્ટેડ છે અને એકને પકડી લીધેલ.